ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં સુરતમાં આવેલી બી બી કરાટે એકેડેમીના બે ગોલ્ડ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયા. ગુજરાત રાજ્ય રમત ગમત તેમજ સંસ્કૃતિ ભવન દ્વારા ગુજરાત રાજ્ય લેવલનું કરાટે ખેલ મહાકુંભનું આયોજન આણંદ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલ બીબી કરાટે એકેડમીના ખેલાડીઓ ખૂબ જ સુંદર પ્રદર્શન કરીને બે ગોલ્ડ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે, જેમાં એક ધ્રિતિ સોની ગોલ્ડ મેડલ, બે કુસુમ ગોલ્ડ મેડલ, ત્રણ તનિષકા ચૌધરી સિલ્વર મેડલ, ચાર પ્રાચી બાગરી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. આ તમામ કરાટે ખેલાડીઓ સુરતના હેડ કોચ સિહાન અમલેશ બાવરિયા અને સેન્સઈ આશીષ રાજપુરોહિતના માર્ગદર્શન હેઠળ તાલીમ પ્રાપ્ત કરી છે. આ તમામ ખેલાડીઓએ સુરત શહેરનું નામ રોશન કર્યું છે. ચેતન બુંદલા, TV 18 news, Surat.